નમસ્કાર, મારી Manjula Salani official YouTube આઈડીમાં આપનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર, આપની સાથે હું મંજુલા. બાળકો ભણતા નથી અથવા તો ભણવામાં ધ્યાન નથી દેતા, તો શું બાળકનો વાંક છે કે વાલીનો વાંક છે? અરે અરે, શિક્ષકનો વાંક હશે, પરંતુ ના, આવું નથી. આજે બધી જ પ્રોપરલી રીતે જાણીશું અને સમજીશું કે શું છે આ બધી વાતો કે વિદ્યાર્થીઓ અમુક સમયે ટેન્શનમાં આવી જાય છે. તેઓ પરીક્ષાઓના પરિણામો જાહેર થવાના હોય અથવા તો પરીક્ષાઓ આવવાની હોય ત્યારે તેઓ સરખી રીતે જમતા નથી. તેઓ એકદમ રીતે બદલાઈ જાય છે. તેઓનામાં ઘણા બધા એટલા બદલાવો આવી જાય છે કે તમે વાત ન પૂછો. તો આજે આપણે એ જ જાણવાના પ્રયત્ન કરીશું. તો બાળકો હોય છે તેને જો આપણે બધા જ કહેતા હોય છે કે આ બાળક ભણવામાં ધ્યાન નથી દેતું, તો એમાં વાલીની બેદરકારી નથી હોતી કે પછી વિદ્યાર્થીની પણ નથી હોતી. એમાં આપણા બધાએ યોગદાન આપવાની જરૂર છે અને આપણે બધાએ જાગૃત થવાની જરૂર છે. અને હા, એમાં વધારે પડતું તો વાલીનું યોગદાન હોવું જોઈએ, કારણ કે જો વાલી નહીં કહે તો પછી તે ભણવા નહીં જાય. આ સિવાય બાળકની અન્ય બાબતો પર પણ આપણે ધ્યાન રાખવું જોઈએ, કારણ કે અત્યારે બાળકો હોય છે તે ખૂબ ખોટા પગલાં ભરી લેતા હોય છે. તો આપણે અત્યારથી જ તેને સમજાવવાનો પ્રયત્ન કરવાનો છે કે જ્યારથી તે નાનું છે ત્યારથી જ તેને સમજાવવાનું છે કે તે મોટું થઈ અને આવું ખોટું ન કરે. અત્યારે આપણી સમક્ષ એવા કિસ્સાઓ આવતા હોય છે કે જે આપણે સાંભળ્યા પણ ના હોય તેવા કિસ્સાઓ આપણી નજરોની સામે દેખાતા હોય છે. ત્યારે આપણે જોઈએ કે તેમાં વાલીઓનો દોષ હોય છે, પરંતુ ના, એમાં વાલીઓનો પણ દોષ નથી હોતો, પરંતુ વાલીઓએ જે જ્યારથી બાળક નાનું હોય છે ત્યારથી તેને ખુલ્લું નથી મૂકી દેવાનું. તેને ખુલ્લું નથી મૂકી દેવાનું એટલે મતલબ કે તેને જે પોતાની રીતે કરે છે તેવી રીતે નથી કરવાનું, તેને પોતાની રીતે કાર્ય નથી કરવા દેવાનું. કારણ કે બાળક જો પોતાના પર નિર્ભર થઈ જશે, તેને એવું થશે કે હવે મને કોઈ કહેવાવાળું નથી, તો તે પછી તેને જે કરવું હશે તેવી જ રીતે કરશે, તેને જે પસંદ હશે તેવા કાર્યો કરશે અને તે પછી આગળ જતાં તે ખૂબ ખરાબ વ્યક્તિ બની જશે. એટલે બાળક પ્રત્યે વાલીનું યોગદાન હોવું ખૂબ મહત્ત્વનું છે. તથા એવું છે કે બાળકને ખૂબ વઢવું પણ ન જોઈએ, કારણ કે અત્યારે અમુક વાલીઓ એવા હોય છે કે મારું બાળક આગળ જતાં ખરાબ ન બને તેના કારણે વાલીઓ બાળકોને ખૂબ વઢતા હોય છે, પરંતુ ના, આપણે એટલું બધું પણ ન વઢવું જોઈએ કે તેના મનમાં ડિપ્રેશન આવી જાય. અને હા, એટલું ખુલ્લું પણ ન મૂકવું જોઈએ કે જે આગળ વધતા પછી એક વ્યક્તિમાં તેનું નામ આવી જાય. તો હા, આપણે બાળકને વઢવું જોઈએ પણ થોડું થોડું, અને ક્યારેક તે રિસાઈ જાય છે તો ક્યારેક તેને મનાવવાનું, પરંતુ ક્યારેક નહીં. કારણ કે જો વારંવાર મનાવીશું તો તેને એવું જ થશે કે મારા માતા છે અથવા તો પિતા છે તે ફક્ત વઢ્યા જ કરે છે, હવે તો તેઓ મને મનાવી જ લેવાના છે. અમુક સમયે આપણે બાળકને મનાવવું જોઈએ અને અમુક સમયે ન મનાવવું જોઈએ. અને હા, બાળક ભણવા નથી જતું તો તેના પર એક નજર કરવી જોઈએ.
તમને થતું હશે કે બાળક ભણવા નથી જતું, તો તેમાં વાલીઓએ તેને સારી રીતે પહેલાં તો પ્યારથી સમજાવવાનું છે કે બેટા, તું સ્કૂલે જા, તારા ભવિષ્ય માટે આ સારું છે એવું સમજાવવાનું, તેને ચોકલેટ મળશે એવું કહેવાનું અને તેને ધીરે ધીરે સ્કૂલે જતું કરવાનું છે. તેને હોમવર્ક કરવાનું છે, એટલે કે જે ગૃહ કાર્ય હોય છે તેમાં પણ વાલીએ ધ્યાન દેવાનું અને દરરોજ તેની પાસે બેસી અને વાતો કરવાની, તેને કયા વિષયો ગમે છે, કયા શિક્ષક ગમે છે, તેઓના વર્ગીય શિક્ષક કયા છે, એ બાબતો વાલી પાસે હોવી એક ખૂબ જરૂરી બાબતો છે. અને તેના શાળામાં તેના કયા મિત્રો છે, કયા કયા મિત્રો છે, સ્કૂલમાં કઈ કઈ રમતો રમાય છે, કયા વિષયો ભણાવાય છે, કયા સાહેબ આચાર્ય છે, કયા શિક્ષક તેઓને ભણાવે છે, કયા શિક્ષક કયો કયો વિષય ભણાવે છે, આ બધું જ વાલીએ તેને પૂછવું જોઈએ. તેના સાથે એક શાલેય વાતાવરણ ઊભું કરવાનું કે તે બધી જ વાતચીતો માતા પિતાની સમક્ષ રજૂ કરી શકે, એટલે કે એકબીજાની વાતો હોય છે તે એકબીજાની સમક્ષ થતી રહે તેવું કરવાનું છે. કારણ કે અમુક સમય એવું થતું હોય છે કે બાળકને એટલી બધી માતા પિતાને બીક લાગે છે કે તે કંઈ વાતો જ રજૂ નથી કરી શકતું. તો આપણે વાલીએ પણ એક વાલી તરીકે બાળકને એટલું પણ ન વઢવું કે તે પોતાની જે વાતો હોય છે તે તેના માતા પિતા સમક્ષ રજૂ ન કરી શકે. અને હા, વાલી હોય છે તેને જે બાળકને ઇન્ટરેસ્ટ છે, એટલે કે બાળકને જે બનવું છે, જે સપનાઓ પૂરા કરવા છે, તો તેને તે કરવા દેવાનું છે. કારણ કે અમુક વાલીઓ એવા હોય છે કે જેઓ બાળકને પણ ભવિષ્યમાં કંઈક અલગ કરવું હોય, પોતાની લાઈફમાં કંઈક અલગ કરવું હોય, પરંતુ વાલી એમ કહે છે કે તારે આ બનવાનું છે. અત્યારે લોકો એમ જ કહેતા હોય છે કે કોઈ કલેક્ટર બને, કોઈ શિક્ષક બને, ડૉક્ટર બને, કોઈ સારી સરકારી નોકરી મેળવે, કોઈ જોબ મેળવે તો સારું કહેવાય, પરંતુ ના, કોઈ એવું નથી કહેતું કે મારો દીકરો ખેડૂત બને. અરે શું ખેડૂત બનવું કોઈ ખોટી વાત છે? અત્યારે તમે જુઓ, ભણેલો ખેડૂત કેટલી મોટી ખેતી કરી શકે છે, માત્ર થોડી જ જમીનમાં મોટું ઉત્પાદન મેળવી શકે છે, માત્ર મહિનોમાં જ નહીં પરંતુ દિવસોમાં મોટું ઉત્પાદન મેળવી શકે છે, કારણ કે ભણેલા ખેડૂતની ખેતી જ અલગ હોય છે. એટલે હા, બાળકને જે બનવું છે તે બનવા દેવાનું છે. કારણ કે અમુક સમયે એવું થતું હોય છે કે વાલી એમ કહેતા હોય છે કે તું ડૉક્ટર બનીશ, પરંતુ જે દીકરો હોય છે અથવા તો જે દીકરી હોય છે, તેનું બાળક હોય છે, તેઓને કંઈક અલગ જ બનવું હોય તો આપણે તેને તે રસ્તે જવા દેવાનું, કારણ કે પછી તેના મનમાં એક અવળું અવળું થઈ જશે, કારણ કે પોતે પોતાના સપનાઓ પૂરા ન કરી શકે એટલે તેને જિંદગીમાં એટલું ઇન્ટરેસ્ટ ના રહે. કારણ કે જે પોતે પોતાના સપના પૂરા કરવાના હોય, જેમાં રસ હોય તેને તેમાં રસ કેળવવા દેવાનો છે ને એ ખાસ ધ્યાન રાખવાનું છે કે એને શું બનવામાં ઇન્ટરેસ્ટ છે, તેના કારણે આપણે તેને કેવી વસ્તુઓ, કેવી જરૂરિયાતો પૂરી પાડવી તે આપણે બધું જ જાણી શકીએ અને વાલી તરીકેની જવાબદારી નિભાવી શકીએ. અને હા, વાલીએ પણ તેને દરરોજ ગૃહ કાર્ય કરાવવું જોઈએ, કારણ કે અત્યારે મોટા ભાગે તો એવું થતું હોય છે કે વાલીઓ ગૃહ કાર્ય જ નથી કરાવતા. તેઓના ગૃહ કાર્યમાં એટલે કે હોમવર્ક, જે લેસન શિક્ષક દે છે તેમાં જ તેઓ ધ્યાન નથી, તેના કારણે જ વિદ્યાર્થીઓ ભણતા નથી. અને હા, આપણે બાળકને કોઈ દી એવું તો ન જ કહેવું જોઈએ કે તું ઠોઠ છે, કારણ કે બધા વિદ્યાર્થીઓમાં કંઈક ને કંઈક કળા તો પડેલી જ હોય છે. બધા જ બાળકોમાં કંઈક ને નહીં તો કંઈક એવી તો કળા હશે કે જે એના માટે અગત્યની છે. બધા કોઈ એવું નથી હોતું, કોઈ બધા જ વિષયોમાં આગળ નથી હોતું. કોઈને સારી રીતે ખેતી એટલે ખેતીના સાધનો જાણી શકે છે, કોઈ સારી એવી રસોઈ વિશે જાણે છે. આવું બધું થતું હોય છે તો પછી તેને એવી રીતે કરવા દેવાનું છે. અત્યારે બાળકોમાં ઘણી બધી કલાઓ પડેલી હોય છે અને તેને પોતાની રીતે પ્રગટ કરવા દેવાની છે. અને વાલીએ વ્યસનથી દૂર રહેવું જોઈએ, કારણ કે વાલી જો વ્યસન કરશે તો બાળકના ભણતર પર વિપરીત અસર પડવાની છે. એટલે વાલીએ પણ વ્યસન ન કરવું જોઈએ. અને બાળકને આપણે આવી રીતે શાળાએ મોકલવાનું છે કે તે એટલું વ્યસ્ત પણ ન બની જાય, કારણ કે આપણે બાળકને ભણવાની સાથે સાથે બીજા જ્ઞાન પણ દેવાના છે અને બાળકને ભણવાની સાથે સાથે બીજા અન્ય કામો શીખવાડવાના છે અને કામો શીખવાડીને પછી તે સારી રીતે ભણતર ભણી શકે તેવું પણ શાલેય વાતાવરણ ઊભું કરવાનું છે. બાળકને કયા વિષયો ગમે છે અને આવું બધી જાણકારી મેળવી આપણે કેવી રીતે બાળકને ભણવાનું હોય તે આ વિડીયો સમક્ષ આપણે જોયું. નમસ્કાર, મારી Manjula Salani official YouTube એને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.